નમસ્કાર દર્શક મિત્રો. યા દેવી સર્વભૂતેષુ સિદ્ધિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. નવલી નવરાત્રિનું છેલ્લું નોરતું એટલે મા જગદંબિકાનું સિદ્ધિ રાત્રિનું કહેવામાં આવે છે. 9 દિવસ સુધી આપણે માતાજીની શક્તિની જે ઉપાસના કરી છે તે ઉપાસનાનું સંપૂર્ણ ફળ આપનારી છે. માતાજી આ સ્વરૂપની અંદર દરેકની મનોકામના પૂર્ણ કરે છે. તેમના જીવનમાં તેમની ખ્યાતિ, શક્તિને સંપત્તિ આપે છે. મા જગદંબાએ આ સ્વરૂપની અંદર શંખ, ચક્ર, ગદા, કમંડળ ધારણ કર્યું છે. માતાજીના આ રૂપની અંદર માતાજીને શું અર્પણ કરાય? 9 કમળ અર્પણ કરો, 9 પુષ્પ અર્પણ કરો, ચંપાનું ફૂલ અર્પણ કરો. માતાજીની સમક્ષ 4 મુખવાળો દીવો પ્રગટ કરો. છેલ્લું નોરતું છે એટલે માતાજીને ચણા, પૂરી અને હલવો અર્પણ કરવો જોઈએ. ઘરે 9 કન્યાનું પૂજન કરાવવું જોઈએ. 9 કન્યાને નૈવેદ્ય અર્પણ કરવું જોઈએ. કેળાનું ફળ અર્પણ કરવું જોઈએ. તેમના પગ ધોવા જોઈએ. કન્યાને દાન દક્ષિણા અર્પણ કરવું જોઈએ. માતાજીના એ સ્વરૂપની અંદર ભાવના કરી કે માં, અમારા ઘરનું તમે રક્ષણ કરનારી બનો કે છે. ઓમ આઈમ રીમ ક્લીમ ચામુંડાય વિચ્ચય આ મંત્રનો જપ કરવો જોઈએ. શક્ય હોય તો નવમા દિવસે માતાનો યજ્ઞ કરો. યજ્ઞ કરવાથી મા જગદંબા બહુ જ પ્રસન્ન થાય છે. આમ નવમા દિવસની જે પૂજા કરે છે, ઘરે દુર્ગા સપ્તશતીના પાઠ કરાવે છે તો કરે છે ને યજ્ઞ કરે છે તો અવશ્ય સુફળની પ્રાપ્તિ થાય છે. દરેકના જીવનની અંદર મા શક્તિ પ્રદાન કરે તેવી અભ્યર્થના સાથે બધાને જય માતાજી.